વ્યસન એક પણ પ્રકારનું હોવું ન જોઈએ. એમાંય મદિરાપાન તો ન જ કરવું જોઈએ. દારૂ પીવો એ સારી વસ્તુ તો નથી, પણ જેને વ્યસન થઈ ગયું હોય એને અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. રાજકોટના કવિ amrut ghayal, ઘાયલ એમનું ઉપનામ છે, એમણે ગુજરાતી સાહિત્યમાં એક મુક્તક લખ્યું છે. જેને એવું વ્યસન થઈ ગયું હોય, દારૂ વગર હાલે એમ જ ન હોય, એણે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જો સુરા પીવી હોય તો શાનની સાથે પીવો, હોય સજ્જન હોય બુદ્ધિમાનની સાથે પીવો. ખૂબ પી ચકચૂર થઈ જગમાં તમાશો ના કરો, કમ પીવો છાની પીવો પણ ભાનની સાથે પીવો. કમ પીવો છાની પીવો પણ ભાનની સાથે પીવો.